સૌરાષ્ટ્રના જસદણ ખાતે પીએમ વિશ્વકર્મા યોજનાના કેમ્પ માટેની નોંધણી કરવામાં આવી. ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભારત દેશના કારીગર વર્ગ માટે પીએમ વિશ્વકર્મા યોજના તૈયાર કરવામાં આવી છે, જેમાં સમસ્ત કારીગર વર્ગને સરકાર દ્વારા ચારથી છ દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે. ત્યારબાદ લાભાર્થીને મહેતાણું પેટે ચાર હજાર રૂપિયા તથા પંદર હજાર રૂપિયા ટૂલ કીટ પેટે આપવામાં આવે છે. આ યોજનાના ભાગરૂપે સૌરાષ્ટ્રના જસદણ ખાતે આ ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની પ્રથમ પ્રક્રિયાના ભાગરૂપે લાભાર્થીઓનું તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ નોંધણી પ્રક્રિયા તથા પીએમ વિશ્વકર્મા યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજકોટ જિલ્લાના અલગ અલગ જગ્યાએથી અઢારથી વીસ લાભાર્થીઓ હાજર રહ્યા હતા. જસદણના સ્ટેટ કોર્ડિનેટર શ્રી રાજેશભાઈ નાગડકિયા દ્વારા પીએમ વિશ્વકર્મા યોજનાના લાભાર્થીઓના ફોર્મની ચકાસણી તથા પીએમ વિશ્વકર્મા યોજના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી.
પણ એમાં વ્યાજ પાંચ ટકા છે. આપણે ગ્રાન્ટ જે બતાવ્યું છે, વાર્ષિક પાંચ ટકા. બરાબર? એમાં પહેલા લાખ રૂપિયા મળશે અને પછી બે લાખ. એમાં કોઈ સબસિડી નથી, પૂરા જ ભરવાના. સર્ટિફિકેટ તમને સેમ ડે આપી દઈશું. જો વહેલું પતી જશે ને તો આપણે સેમ ડે તમને સર્ટિફિકેટ આપી દઈશું. પાછળ તમને ધક્કો નહીં થાય. એટલે એ દિવસે પછી તમારે સર્ટિફિકેટ લઈ લેવાનું. પણ આ છે ને પોર્ટલ ઉપર છે બધું થતું હોય છે. જો એમાં કંઈ પ્રોબ્લેમ આવે તો આપણે ડિલે થાય, તો બધા એક બે રાહ જોવી પડે. પણ જો વ્યવસ્થિત થઈ જશે તો તમને સે- તે દિવસે તમને સર્ટિફિકેટ એની પ્રિન્ટ કાઢીને આપી દઈશું. આ બધી વસ્તુ વિનામૂલ્યે છે, બરાબર? આની કોઈ પ્રકારની ફી કે કોઈ લેવામાં આવતું નથી. કદાચ કોઈ તમને કંઈક માગે તો અહીં તમે જાણ કરો. આ વસ્તુ બધી ગવર્મેન્ટ તરફથી વિનામૂલ્યે કરવામાં આવે છે. ઠીક છે? હવે એક આપણે હા.